આગળ વાત કરીએ Rajkot ની. Rajkot ના ત્રંબામાં સનાતન ધર્મનું સંમેલન યોજાયું હતું, જેમાં અગિયાર સનાતન ધર્મ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું. ત્યારે રાજ્યભરમાંથી સંતો, મહંતો, કથાકારો આ સંમેલનમાં હાજર રહ્યા હતા. સદાનંદ સરસ્વતીજી મહારાજની અધ્યક્ષતામાં આ સંમેલનનું આયોજન કરાયું હતું. તેમાં સનાતન ધર્મના અલગ અલગ મુદ્દાઓને લઈને ચર્ચા કરાઈ. સનાતન ધર્મ સંસ્કાર સંસ્થાના Gujarat પ્રમુખ પદે શેરનાથ બાપુ જુનાગઢની નિમણૂક કરવામાં આવી છે.
એ સંવિદાની સુરસરી છે. સંવાદિતા માત્ર પરસ્પર આપસમાં બધા સંપ્રદાયોની જ નહીં, વ્યક્તિના પોતાના વાણી, વિચાર અને વર્તનની સંવાદિતા, પરિવારમાં સંવાદિતા, સમાજમાં સંવાદિતા, સનાતનના સંપ્રદાયોની વચ્ચેની સંવાદિતા અને સાથે સાથે વૈશ્વિક માનવતાની સંવિદા, કારણ કે વસુધૈવ કુટુંબકમની ભાવના સનાતન ધર્મની પાસે છે. એટલે પૂજ્ય જગતગુરુ આદ્ય શંકરાચાર્ય ભગવાનની પરંપરા અને એમાં દ્વારકા પીઠાધીશ્વર પૂજ્ય શંકરાચાર્ય મહારાજજીના અધ્યક્ષતામાં.